હેલો મિત્રો, તો આજે આપણે બનાવ્યું હતું પાછું આખા રીંગણાનું શાક. તો તમે આ વીડિયો પૂરો ન થાય ત્યાં સુધી વીડિયો જોજો.
ચવાણું.
આજે ફરી એકવાર રીંગણાનો પ્રોગ્રામ છે, બધા ભાઈઓ માટે આવી જજો. રીંગણાનો પ્રોગ્રામ છે. આપણે કાપવામાં તો આપણે એક્સપર્ટ છીએ રીંગણા કાપવામાં, જોઈ લે ચકાચક. એટલે આ રીંગણામાં એવો મારો વારો આવ્યો ને ટમેટામાં આ સુનિલ છે ને એનો કાંઈ કરતો જ નહીં, બેઠો જ છે.
આપણે તવીસો લઈને બેઠો સ્પેશિયલ હલાવવાનો વારો આપણો છે, બરોબર? તો હરખી રીતે બેઠીને આપણે મસ્ત મસ્ત કોથમરી કાપી નાખીએ હારી હારી. અને આપણે નાખશું રીંગણાની માથે.
જો ભાઈ, કાપો કરવાનો વારો આવી ગયો છે ભાઈ અમારે. આજ ભાઈ મિલનભાઈ નથી એટલે કાપો કરવાનો અમારો વારો આવ્યો છે. લટર પટર.
મિત્રો, તો તપેલું ચડાવી દીધું છે, હવે તેલ નાખવાનો વારો આવી ગયો છે, તો હવે તેલ નાખી દેવી.
આ તેલ કહેવાય છે. તેલ નાખી.
હમ
તેલ આવી ગયું છે, તો હવે રીંગણાનો વારો છે, તો રીંગણા નાખી દઈએ.
કોથમરી અત્યારે કેમ નહીં?
મેથી છે.
આ મેથી નાખી દીધી છે. હજી હજી ટમેટા કાપે જ છે, કેટલી વાર લગાડી.
એટલે પણ ભાઈ એકલો કાપું યાર, બધું વાર તો લાગે ને, એ કાંઈ તાત્કાલિક થોડું થાય મારો ભાઈ યાર.
અહીંયા આટલા બધા માણસો બેઠા.
ટાઈમ લાગે ભાઈ, ટાઈમ લાગે
પણ અહીંયા બધા જો બેઠા યાર, શરીર એક છે એમાં એવું છે.
ભાઈ. હાલે પેલા માવો ખાઈ લે, ટમેટા તો પછી કપાતા રહે આપણે, બરોબર?
લાય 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 મા મારો ભાઈ વાહ, માવો આવી ગયો એટલે બધું હમણાં જોતું ચકાચક.
લે હાલે. હા, થોડી સ્પીડ આવે ટમેટા કાપવામાં,
વાહ
પછી કોથમરી
હાલો
મજા આવી ગયો.
કાપવાની છે આપણે.
ટમેટા ટમેટા કાપો.
હવે જો તું ટમેટા કપાઈ ગયા ઘા.
આ માવાનો કમાલ છે, ખબર છે?
હા અહીંયા માવો આવે એટલે પૂરું.
કાળું ભમર રીંગણું મોજ પડી તો સમો સમો જમો
હવે પગ રાખ ને, માથે તૂકી જાય.
એ વાટકો ભરીને લેતા ને
કપો.
પાપડ લેવા જતા લેતો આવજો ને.
હમણાં જો આખું રીંગણું બહાર
હા તો રે ધ્યાન.
એ રાહ દે તો પણ જાતને.
નીકળે તો ચોતેલા રીંગણું ગરમ થયું કે નહીં? ગરમ નાઇટ પેટ ગરમ થઈ ગયું છે દાદુ.
દસ પેલ થઈ જા ભાઈ.
ટમેટા આવી ગયા, ટમેટા.
તો મિત્રો, હવે હળદર ને દાણા જીરું નખાય છે, તો હવે હળદર ને દાણા જીરું નાખી દેવી.
તો હાલો મિત્રો, હવે ધાણા જીરું અને હળદર નાખી દીધું છે. તો હવે હરવાર આપણે મરચું પણ નાખી દેવી. તો હાલો ભાઈઓ, આવે છે આપણા બધા ભાઈઓ. તો આજે બધા ભાઈઓ આવી ગયા છે રીંગણાના પ્રોગ્રામમાં. તો જોઈ લો આપણા ભાઈઓને. તો આપણે ખાંડેલું ચવાણું અને ગાંઠિયાને નાખી દીધું છે. એ આપણી ગ્રેવીને જાડી અને એક નંબર બનાવવામાં મદદ. તો હવે બાકી રહ્યો છે આપણો ગોળ. તો છેલ્લે એ ગોળને પણ નાખી દેવી.
એ ઓલો સલાખો લઈ લેતો ગઢવી.
આ પાપડ તૈયાર થઈ ગયા છે.
હવે એટલે સલાખો.
આટલા કમસ્તા કાક છે પાપડ આ.
રોટલા ધૂળમાં ન ઉડે.
આવી આવી.
હા, એ જામો જામો.